નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સૌપ્રથમ વાત ઠંડીની. તો રાજ્યમાં આજથી ઠંડીનો ચમકારો, હવામાન વિભાગે આગાહી કરી છે. આજથી ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળશે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાશે, પવનની ગતિ તેજ રહેશે, તાપમાન 1થી 2 ડિગ્રી સુધી ઘટશે, જેથી ઠંડીમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગની આ આગાહી, ઠંડીમાં વધારો થઈ શકે છે અને આ સાથે તાપમાનમાં 1થી 2 ડિગ્રી સુધી ઘટશે, તાપમાનમાં ઘટાડો થશે અને જેના કારણે ઠંડીમાં વધારાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
आने वाले 5 दिनों gujarat पे मुख्य तौर पे मौसम जो है ड्राई बना रहेगा और न्यूनतम तापमान की बात करें तो न्यूनतम तापमान भी जो है मुख्य तौर पे जो है नो लार्ज चेंज में बना रहेगा। कल के लिए जो है न्यूनतम तापमान में जो है कुछ गिरावट देखने को मिल सकती है कुछ हिस्सों में 2 से 3 डिग्री की। उसके बाद वो मोस्टली जो है कांस्टेंट रहेगा अधिकतर gujarat में अगले 5-6 दिनों तक। साथ ही अगर हम बात करें कोस्टल की तो कोस्टल में जो हवाएं जो हैं वो मुख्य तौर पे जो है उत्तर और उत्तर पश्चिम दिशा से, उत्तर पूर्व दिशा से जो है चलेंगी, जो जिनकी स्पीड 30 से 40 किलोमीटर प्रति घंटे की रहने की संभावना है।
તો રાજ્યમાં વધશે ઠંડીનો ચમકારો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. આગામી 3 દિવસ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા છે. ઉત્તર gujarat અને કચ્છના ભાગોમાં તાપમાન ઘટશે. ન્યૂનતમ તાપમાન 9 ડિગ્રી થવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તાપમાન ઘટવાની શક્યતા છે. 15થી 16 તારીખથી તાપમાન વધી શકે છે.
12 સુધીમાં અને 8, 9 અને 10માં રાત્રિના ભાગમાં, સવારના ભાગમાં અને સાંજના ભાગમાં ન્યૂનતમ તાપમાન ઘટશે. રાત્રિના ભાગમાં તો ઘણું તાપમાન ઘટવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કચ્છના કેટલાક ભાગમાં તો ન્યૂનતમ તાપમાન 9 ડિગ્રી સેલ્સિયસથી ઓછું થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટી શકે છે અને 15-16 તારીખથી જે ન્યૂનતમ તાપમાન વધી શકે છે.
વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા, કૃષિ પાકોમાં રોગ આવવાની પણ શક્યતા, ઉભા પાકોમાં વધુ નુકસાનની શક્યતા છે. 19 અને 20 ફેબ્રુઆરી બાદ કૃષિ પાકનું વાવેતર કરી શકાશે.
હવે ધીરે ધીરે વાદળોનું પ્રમાણ વધશે અને વાદળોના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે. લગભગ કોઈ જીરા જેવા પાકોમાં કે પાસોદર પાકોમાં રોગની જરા સંભાવના વધુ રહી શકે છે, પરંતુ મોટાભાગના પાકો જે છે એ હવે 19-20 ફેબ્રુઆરી પછી રવિ પાકોનું વાવેતર થશે.
તમારી સાથે સંવાદદાતા વિભુ પટેલ જોડાઈ ચુક્યા છે. વિભુ, આજથી જ ઠંડીનો ચમકારો વધ્યો છે. આગામી સમયમાં કેવી રહેશે ઠંડી, કેવી આગાહી?
મિત્તલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અત્યારે ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે અને પવનની ગતિ તેજ છે, જેના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને લઘુત્તમ તાપમાન છે તે 1થી 2 ડિગ્રી ઘટશે, એટલે કે તાપમાન ઘટવાના કારણે લોકો ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. પરંતુ ઉત્તર પૂર્વના પવનને કારણે બપોર થતાની સાથે જ ગરમીનો પણ અહેસાસ થઈ રહ્યો છે અને લોકો ડબલ ઋતુનો અનુભવ છે તે કરી રહ્યા છે. પરંતુ આગામી 3 દિવસ છે તે તાપમાન ઘટતું જોવા મળશે અને ત્યારબાદ ફરી એક વખત તાપમાનમાં વધારો જોવા મળશે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ કહ્યું છે કે વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તેના કારણે વાદળછાયું વાતાવરણ થશે, તાપમાન ઘટશે, ઠંડીનો અહેસાસ થશે અને સાથે સાથે ગરમીનો પણ અહેસાસ જોવા મળશે.
બિલકુલ વિભુ, આભાર માહિતી બદલ. તો હવે વાત શાકભાજીના ગગડતા ભાવોની. શાકભાજીના ભાવ ગગડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટમાં નજીવા ભાવે શાકભાજી વેચવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. ખેડૂતોને જથ્થાબંધ શાકભાજીના નીચા ભાવ મળતા મુશ્કેલી સર્જાઈ છે. રાજકોટમાં રીંગણના કિલોના 3 રૂપિયા, કોથમીરના 5 રૂપિયા, કોબીજના 6 રૂપિયા, બટેટાના 6 રૂપિયા, સૂકી ડુંગળીના 3.5 રૂપિયા ખેડૂતોને પ્રતિ કિલોએ મળી રહ્યા છે. શાકભાજીના ભાવ ડબલ ડિજિટમાં પણ હવે નથી મળતા, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો રાજકોટથી મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે, જેમની પાસેથી વધુ વિગત જાણીશું. હાર્દિક, હાલ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે કારણ કે શાકભાજીના ભાવ ઘટ્યા છે. શું કહેવું છે ખેડૂતોનું?
ચોક્કસથી મિત્તલ, જે છે ખેડૂતો આખું વર્ષ તનતોડ મહેનત કરી અને જે છે ઉત્પાદન મેળવતા હોય છે, શાકભાજીનું ઉત્પાદન મેળવતા હોય છે. જો કે અત્યારે શાકભાજીના ભાવ છે એ ચોકલેટના ભાવ કરતાં પણ નીચા ભાવે મળી રહ્યા છે. એટલે કે જે છે શાકભાજીના ભાવ 2 રૂપિયા, 3 રૂપિયા અને 5 રૂપિયા જેવા નજીવી કિંમતે ખેડૂતો વેચવા માટે મજબૂર બન્યા છે. તો બીજી તરફ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શાકભાજીના ધંધામાં મંદી આવી છે, વેપારીઓને પણ તકલીફ પડી રહી છે. હાલ આપણી સાથે અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો અને તેમજ વેપારીઓ પણ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, અત્યારે નજીવી કિંમતે
અત્યારે બહુ પોઝિશન ખરાબ છે ખેડૂતની. 2-2.5 રૂપિયા, 3 રૂપિયા બધી લોકલ આઈટમ વેચાય છે. આમાં ભાડા નહીં થાય નહીં ખેડૂતને.
અત્યારે કયું શાકભાજી કેટલા રૂપિયા વેચાય છે?
રીંગણા 2-2.5 રૂપિયા, કોબી 5 રૂપિયા, ટમેટા 10 રૂપિયા. લોકલ આઈટમ બધી મંદી જ છે.
એમ આટલા કેમ આ મંદીનું કારણ શું?
બીટ 3 રૂપિયા. બસ આવક જ વળી છે.
ચોક્કસથી હાલ આપણી સાથે અહીંયા ખેડૂત પણ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, અત્યારે કેવી મહેનત થતી હોય છે અને અત્યારે વેચવા જતા હોય છે ત્યારે આટલી નજીવી કિંમત મળતી હોય છે, કેવી?
મારું નામ આયદનભાઈ સામતભાઈ, ગામ હણમતિયા. મેં 5 વીઘાના રીંગણા વાવ્યા છે. 2 રૂપિયાના કિલો અટાણે માર્કેટમાં કોઈ લેતું નથી, નાખી પણ દેવા પડે એવી પોઝિશન છે. ટમેટાની 2 રૂપિયાના કિલો છે.
ખાસ કરીને રીંગણા વાવ્યા હતા ત્યારે કેટલી મહેનત કરી હતી, કેટલો ખર્ચો
3 મહિને સાહેબ રીંગણા પાકે, 8 દી 8 દીમાં દવા છાંટવી પડે, દવા, દારૂ, ખાતર.
અને કેટલો
2થી 3 હજાર રૂપિયા વીઘે ખર્ચો થાય છે.
હવે અત્યારે ઉત્પાદન કેટલું મળ્યું,
ઉત્પાદન છે પણ બજાર નથી, નાખી દેવા પડે, ઢોરને નાખી દેવા પડે.
કેટલા પૈસા કેટલા મળ્યા?
પૈસા કાંઈ નથી, ગાંઠના નાખવા પડશે.
ચોક્કસથી મિત્તલ, અત્યારે જે છે આ પરિસ્થિતિ અહીંયા માત્ર એક બે વેપારીઓની નહીં, એક બે ખેડૂતોની નહીં, પરંતુ અહીંયા જોવા મળતા અનેક આ લોકો છે તેમની આ પરિસ્થિતિ જોવા છે, જેમના કારણે જે છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તેમને જે છે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી મિત્તલ.
બિલકુલ બિલકુલ, હાર્દિક આભાર માહિતી બદલ. તો ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પ્રતિ કિલોએ શાકભાજીના ભાવ હવે ઓછા મળી રહ્યા છે. શાકભાજીના ભાવ નીચે જતા ખેડૂતોમાં ચિંતા વધી છે. તો મહત્વના સમાચાર, મુંબઈમાં શિવસેના યુબીટીના નેતા પર ફાયરિંગ થયું. શિવસેના યુબીટી નેતા અભિષેક ઘોસાલકર પર ફાયરિંગ કરવામાં આવ્યું. મોરેસે અભિષેક પર 4થી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું. ફાયરિંગની ઘટનાના લાઈવ વિડીયો સામે આવ્યો છે. મુંબઈના દહિસર વિસ્તારમાં ફાયરિંગ થયું હતું. આંતરિક વિવાદમાં ફાયરિંગ થયું હોવાની માહિતી મળી છે. ફાયરિંગ કરનારા મોરિસે ખુદને પણ ગોળી મારી દીધી. આ સમગ્ર ઘટનામાં મોરિસનું મોત નીપજ્યું છે. ઘટનાના પગલે મહારાષ્ટ્ર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. હાલ અભિષેક ઘોસાલકર કરુણા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ફાયરિંગની ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. નેતાનું જે ફાયરિંગ થયું તેનો વિડીયોમાં જોઈ શકાય છે કઈ રીતે ફાયરિંગ કરવામાં આવે છે. ફાયરિંગ કરનારે પોતાને પણ ગોળી મારી દીધી અને જેમાં તેનું મોત નીપજ્યું છે અને હાલ નેતા સારવાર હેઠળ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે અચાનક જ તે વ્યક્તિ આવી અને ફાયરિંગ કરે છે, જે સમગ્ર વિડીયો સામે આવ્યો છે. તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ભરૂચ બેઠક પર ગરબાઓ વધી ગયો છે. આપના નેતા ચૈતર વસાવાએ શાસક પક્ષ પર નિશાન સાધ્યું છે. નામ લીધા વિના ભાજપ પર પ્રહાર કર્યા છે ચૈતર વસાવાએ અને ચૂંટણી સમયે ષડયંત્રમાં ફસાવે છે તેવું ચૈતર વસાવાએ કીધું છે. આને કેવી રીતે ફિટ કરો કે બહાર ન આવે, ચૈતર વસાવાનું આ નિવેદન. ચૈતર વસાવાના આકરા પ્રહાર, નામ લીધા વગર ચૈતર વસાવાએ આકરા પ્રહાર કર્યા છે.
2019માં લોકસભા હતી તો મને આવી જ રીતના એક ષડયંત્રમાં ફસાવીને લોકસભા ચૂંટણી પતી પછી ત્રીજા દિવસે છોડવામાં આવ્યો હતો. એટલે આ વખતે બી બધા મોજમાં આવી ગયેલા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે, બરાબર ને? એટલે બધા મોજમાં આવ્યા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે. એમના માટે હું એક ટૂંકી ડાયલોગ આપીશ, જરા તમે વધાવી લેજો. તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, आप सामने साथी से आ जाओ, मैदान में लड़के दिखा देंगे।
તો અમરેલી કોંગ્રેસે લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પરેશ ધાનાણીનો ગઢ ગણાતા અમરેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે બેઠક યોજી. કુકાવાવ નાગરિક સરાફી તાલુકા સહકારી મંડળીની ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ, જેમાં વીરજીભાઈ ઠુમર, પૂર્વ ધારાસભ્ય કરણ બારૈયા, પ્રવીણ રાઠોડ અને કનુ બારૈયા સહિત તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. પ્રતાપ દુધાતે કાર્યકર્તાઓની ચૂંટણીની કામગીરીમાં લાગી જવા માટે હાકલ કરી, સાથે જિલ્લામાં રોજગારી સહિતના મુદ્દાઓ પર સરકાર પર પ્રહાર કર્યા.
રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે. ખેતીવાડી લોકો મૂકી મૂકીને જતા જાય છે. ખેતી કરનાર પરિવારને કોઈ દીકરી દેવા તૈયાર નથી. ગામે ગામ 50 વાંધા આટા મારે છે. આની પાછળ કોઈની નીતિ જવાબદાર હોય તો ભાજપની નીતિ જવાબદાર છે. એના માટે મતદારો અહીંયા ઘટ્યા છે અને મોટા શહેરી તરફે મતદારોએ પલાયન કર્યું.
ગાંધીનગરમાં ભાજપનું ગાંવ ચલો અભિયાન 10 અને 11 ફેબ્રુઆરી 2 દિવસ ચાલશે અભિયાન. સીએમ 10મીએ બનાસકાંઠા અભિયાનમાં જોડાશે. જલોત્રા ગામે સીએમ કાર્યકર્તાના ઘરે ભોજન અને રાત્રિ રોકાણ કરશે. સીએમ 10મીએ બનાસકાંઠા અભિયાનમાં જોડાશે. આ અભિયાનમાં જલોત્રા ગામે સીએમ કાર્યકર્તાના ઘરે ભોજન અને રાત્રિ રોકાણ પણ કરશે. તો 10 અને 11 ફેબ્રુઆરી 2 દિવસ સુધી આ અભિયાન ચલાશે, જેમાં ગાંવ ચલો અભિયાનની જે શરૂઆત કરવામાં આવી છે. સીએમ 10મીએ બનાસકાંઠા જશે. દાહોદના કનુડિયા ગામે એમજીવીસીએલની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. ભાણા સીમાડા જૂથ પાણી પુરવઠાની લાઇન પર જ વીજ થાંભલો નાખી દીધો હતો, જેના કારણે પાણી પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. એક તરફ પાણીમાંથી રજડપાટ અને બીજી તરફ પાઇપલાઇન લીકેજ થતા હજારો લીટર પાણી રોડ પર વહી ગયું. પાણી પુરવઠાના અધિકારીઓ નિંદ્રાધીન જોવા મળ્યા. કલાકો સુધી પાણીનો વ્યય થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લીકેજ બંધ ન થતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો.
પાઇપલાઇનની અંદર કરોડિયા પૂર્વ ગામમાં એની અંદરમાં ફતેહપુરા જીબી વાળે વીજ પોલ રોપી દીધો છે પાઇપની અંદર. એનાથી અમારું પાણી પાઇપલાઇન તૂટી ગઈ અને પાણી 4 દિવસથી બંધ છે.
પાણી પુરવઠો અમારે પાઇપલાઇન તોડી નાખી છે સાહેબ. થાંભલો રોપીને જીવ બોર વળે એના અમે આ પાણી અમારે બંધ થવું જોઈએ, એટલે કે અમારે ચાલુ કરવાનું છે પાણી, એટલે ચાલુ કરી આપવું પડશે તમને.
સુરતની વાત, સુરતના પર્વત પાટિયા પાસે આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં મારપીટની ઘટના સામે આવી છે. મેનેજર રાકેશ જૈન પાર્સલવાળાઓને ઢોર માર મારતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાર્સલ ઉઠાવવા બાબતે માથાકૂટ થઈ હોવાની માહિતી સામે આવી. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે પાર્સલવાળાઓને દોડાવી અને ઢોર માર માર્યો. જોકે સામે પાર્સલવાળા પણ હુમલો કરતા નજરે પડે છે. વિડીયોના આધારે પુણા પોલીસે તપાસ હાથ ધરી છે. નવસારીમાં પશ્ચિમ રેલવે ગુડ્સ કોરિડોર પર પહેલીવાર માલગાડી દોડાવવામાં આવી. માલસામાનની અવરજવર માટે બે અલગ અલગ ટ્રેકના ફ્રેટ કોરિડોર તૈયાર કરવામાં આવ્યો. ટ્રેક પર એન્જિનના સફળ ટ્રાયલ બાદ 46 ડબ્બા સાથેની માલસામાનવાળી ટ્રેનનું ટ્રાયલ કરવામાં આવ્યું હતું. આ પ્રથમ ફેઝના ટ્રાયલમાં વડોદરાથી સંજાણ સુધીનું અંતર રખાયું. અમદાવાદમાં ચોરી કરી અને ફરાર થઈ ગયેલા ઘરઘાટીની પશ્ચિમ બંગાળથી ધરપકડ કરવામાં આવી. સેટેલાઇટના બંગલામાંથી ઘરઘાટીએ 1 કરોડથી વધુની ચોરીને અંજામ આપ્યો હતો. સુમધુર સોસાયટીમાં વેપારીના ઘરમાંથી રોકડ અને દાગીના સહિતની ચોરી કરી હતી. ઘરઘાટી તરીકે કામ કરતા રાજા ચૌધરીએ પોતાનું આધાર કાર્ડ પણ નકલી આપ્યું હતું. પોતાની દીકરીને ડોક્ટર બનાવવા માટે લોન લીધી હતી અને તે જ લોનના પૈસા ભરવા માટે ચોરીને અંજામ આપ્યો હતો. જોકે દાગીના વેચી આરોપીએ પોતાનું 30 લાખનું દેવું ચૂકવી દીધું હતું. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એક ઘરે ઘરઘાટી ઓલમોસ્ટ 1 કરોડના ઉપરાંત ચોરી કરી ભાગી ગયો હતો અને જે એને ઓળખપત્ર આપ્યા હતા એ બધા ફેક ઓળખપત્ર હતા. છતાં પણ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને શોધી કાઢી અને એને નાડિયા ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી 7 લાખના ઉપરાંત મુદ્દામાલ કબજે કર્યા છે.
કચ્છમાં ભડકાઉ ભાષણ કેસમાં મૌલાનાના રિમાન્ડ પર જ્યારે મૌલાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. 11 ફેબ્રુઆરી બપોરના 3 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મૌલાના સલમાન અઝહરીને ભચાઉ કોર્ટમાં રજૂ કરાયો હતો. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. મૌલાનાએ સામખિયાળામાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. ભચાઉ કોર્ટમાં મૌલાનાને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટ બહાર રેન્જ આઈજી સહિત પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓનો કાફલો તૈનાત કરાયો હતો.
રિમાન્ડ અરજી સામે સખત વાંધા રજૂ કરેલા, જેથી નામદાર કોર્ટે 14 દિવસ જે રિમાન્ડની માંગણી પોલીસની હતી તેમાં માત્ર 3 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. નામદાર કોર્ટે એ પણ ઓર્ડર કરેલો છે કે સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન્સ છે તેનો પૂરેપૂરો અમલ કરવાનો.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો. બનાસકાંઠાના વરસડામાં દેશી દારૂના અડ્ડા પર પડી જનતાની રેડ. ગામમાં ચાલતા દેશી દારૂના અડ્ડા પર સરપંચ અને ગામ લોકોએ રેડ કરી દેશી દારૂની ભઠ્ઠીઓ તોડી પાડ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વડગામના વરસડામાં દેશી દારૂની ભઠ્ઠીઓ તોડી પાડી ગ્રામ્યજનોએ રોષ ઠાલવ્યો. ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કર્યા બાદ પણ પરિણામ ન મળતા ગ્રામ્યજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. જનતા રેડને લઈને સ્થાનિક પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ.
દ્વારકામાં વિદ્યાર્થીને માર મારતો શાળાના ફાધરનો વિડીયો વાયરલ. ખંભાળિયાની સેન્ટ ઝેવિયર સ્કૂલનો વિડીયો હોવાનું ખુલ્યું. વિડીયો વાયરલ થતા શાળા પ્રશાસને માફીનામું આપી મામલો દબાવવાનો પ્રયત્ન કર્યો.
પંચમહાલના ગોધરામાં સ્કૂલના વિદ્યાર્થીઓને લવાયા પિકઅપ ટેમ્પોમાં. હાલોલની સરકારી મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓને જોખમી રીતે બેસાડાયા હતા ટેમ્પોમાં. ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મુલાકાતે લવાયા. જોખમી મુસાફરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ.
જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટીમાં ખેડૂતોનો હોબાળો. બિયારણ માટે બોલાવી બાદમાં બિયારણનું વિતરણ ન થતા ખેડૂતોમાં રોષ. કૃષિ યુનિવર્સિટીએ આજથી બિયારણ વેચવાની જાહેરાત કરી હતી. બાદમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન બાદ વિતરણનો લીધો નિર્ણય.
રાજકોટમાં ઓમ હાઉસિંગ સોસાયટીમાં પાણીની સમસ્યા જોવા મળી, જેને લઈને મોટી સંખ્યામાં મહિલાઓ આરએમસી ઓફિસે પહોંચી. માત્ર 5 મહિલાઓને ઓફિસમાં રજૂઆત માટે જવા દેવાઈ. હાલ ટેન્કર મારફતે પાણી નાખવાની નોબત આવતા હાલાકી. સુરેન્દ્રનગરમાં પાણી માટે મહિલાઓએ પાલિકાની કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી. પીવાનું પાણી નિયમિત અને પૂરતા પ્રમાણમાં ન મળતા હંગામો કરાયો. ટેન્કરથી પણ પાણી પૂરું ન પડાતું હોવાનો આરોપ. પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.
ભુજના દેશલસર તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય. પાલિકાએ થોડા સમય પહેલા જ તળાવની સફાઈ કરી, ફરી જળકુંભી ઉગી નીકળતા વિપક્ષે ભ્રષ્ટાચારનો કર્યો આક્ષેપ. તો પાલિકા પ્રમુખે ફરી કામગીરી કરી તળાવની શોભા પાછી લાવવાની વાત કરી. ભાવનગરમાં દુકાનમાં ભણી રહ્યા છે ભૂલકાઓ. શિવનગરમાં 151 નંબરની આંગણવાડીમાં 50 જેટલા નાના ભૂલકાઓ વર્ષોથી દુકાનમાં અભ્યાસ કરવા મજબૂર. અનેક રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાનનો વાલીઓનો આરોપ.
રાધનપુરમાં માણેકલાલ નાથાલાલ વખારિયા સર્વોદય આંખની હોસ્પિટલની ગંભીર બેદરકારી. મોતિયાના ઓપરેશન બાદ 7 દર્દીઓને ઇન્ફેક્શન આવતા ઓછું દેખાતા અમદાવાદ રેફર કરાયા. 2 ફેબ્રુઆરીએ 13 ગરીબ દર્દીઓના મોતિયાના ઓપરેશન કરાયા હતા.
રાધનપુરમાં આંખની હોસ્પિટલની ઘટનાને દબાવવાના જિલ્લા આરોગ્ય વિભાગ પર આરોપ. માહિતી આપવા મીડિયાને અંધારામાં રાખવાનો કર્યો પ્રયાસ. સ્ટેટ આરોગ્ય વિભાગ ટીમ બનાવી સમગ્ર મામલે કરી રહ્યું છે તપાસ. તપાસ કરતા આખી હોસ્પિટલ ખાલી, જવાબદાર અધિકારીઓ પણ નથી દેખાયા.
દાહોદમાં કૂવામાં ખાબકેલા દીપડાનું રેસ્ક્યુ કરાયું. દેવગઢ બારિયા દૂધિયા ગામમાં ખોરાકની શોધમાં આવેલો દીપડો કૂવામાં ખાબક્યો હતો. વન વિભાગને જાણ થતાં દીપડાનું રેસ્ક્યુ કરી જંગલમાં છોડાયો.
ગીર સોમનાથમાં બોડકી વિસ્તારમાંથી દીપડાનું રેસ્ક્યુ કરાયું. પતરું તોડી મકાનમાં ઘૂસેલા દીપડાએ ગાય પર હુમલો કર્યો. વન વિભાગે ભારે જહેમત બાદ દીપડાનું કર્યું રેસ્ક્યુ. વારંવાર દીપડાના આટાફેરાને લઈને લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો. તાપીના વાલોડમાં બુહારી નજીક વીરપોર કોલેજ નજીક અકસ્માત. કોલેજ નજીક અકસ્માતની ઘટનામાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. કાર ચાલકે બાઇક સવાર પરિવારને લીધો અડફેટે. ઘટનામાં ઇજાગ્રસ્ત મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વાલોડ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
સુરતમાં હીરા દલાલ સાથે સ્નેચિંગનો પ્રયાસ કરાયો. ચાલુ વાહને પર્સ ખેંચાતા દંપતી રોડ પર પટકાયું. મહિલાને ઈજાઓ પહોંચી તો સ્નેચિંગ કરી યુવક અનેક પ્રયત્નો બાદ ફરાર થયો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ.
સેલવાસમાં દૂધની ચોરીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. દુકાનની બહાર કેરેટમાં પડેલી દૂધની થેલીઓની યુવકે કરી ચોરી. ગાયત્રી મંદિર નજીક આવેલી દુકાન બહારની ઘટના. વહેલી સવારે બે યુવકો બાઇક લઈ અને પહોંચ્યા હતા ચોરી કરવા. વડોદરાના જેતલપુર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં તસ્કરોએ બીજી વાર કરી ચોરી. મંદિરમાં દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરી. મંદિરમાં થયેલી ચોરીના સીસીટીવી સામે આવ્યા. ચાર તસ્કરોએ અંદાજે 44,000ની રોકડની ચોરી કરી હોવાનું અનુમાન.
બનાસકાંઠામાં નર્મદાની કેનાલમાં ગાબડું પડ્યું. વાવ નજીક મોટું ગાબડું પડતા જીરુના પાકને મોટા પાયે નુકસાન. વાવની મીઠા વિચારણ માઇનોર 2 કેનાલમાં ગાબડું પડ્યું. હલકી ગુણવત્તાના કારણે ગાબડા પડતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ.
ધોરાજીમાં ભૂગર્ભ ગટરના પાણી રોડ પર ફરી વળતા લોકોને હાલાકી. રાજકોટ જવાના માર્ગ પર ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. અનેક રજૂઆત છતાં પાલિકા દ્વારા કામગીરી ન કરાતા રોષ. ભૂગર્ભ ગટરની લાઇન સાફ કરવા સ્થાનિકોની માંગ. સુરતમાં રસ્તા પર ચોમાસાની જેમ ફરી વળ્યા પાણી. પર્વત પાટિયા. Welcome back. Harni lake zone boat દુર્ઘટના મામલે આરોપી નિલેશ જૈન અને અલ્પેશ ભટ્ટને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. રિમાન્ડ પૂર્ણ થતા બંને આરોપીને કોર્ટમાં રજૂ કરાયા હતા. પોલીસે વધુ રિમાન્ડની માંગણી ન કરતા કોર્ટે બંને આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપ્યો હતો. બીજી તરફ બુધવારે ઝડપાયેલા દીપેન શાહ અને ધ્રુમિલ શાહને પણ કોર્ટમાં રજૂ કર્યા હતા, જેના કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વનું છે, દીપેન શાહ અને ધ્રુમિલ શાહ કોટિયા પ્રોજેક્ટના ભાગીદાર છે.
આણંદમાં એક જ દિવસમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની આ બીજી ઘટના સામે આવી છે. બાકરોડ વડતાલ રોડ પર નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. સાયકલ સવારની અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી. સાયકલ સવારને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો. ભર દિવસે નશામાં ધૂત કાર ચાલક બેફામ ગાડી ચલાવી રહ્યો હતો. અકસ્માત સર્જનાર નશામાં હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. પોલીસે કાર ચાલકની અટકાયત માટે તજવીજ હાથ ધરી છે. ગાડીમાં ચખના અને સોડાની બોટલો પણ મળી આવી હતી. તો આણંદના નાવલીમાં વધુ એક અકસ્માત. કાર ચાલકે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યાનો દાવો છે. નાવલી પાસે નશાની હાલતમાં કાર હંકારી બાઇકને અડફેટે લીધું હોવાનો આરોપ છે. સ્થાનિકોએ આરોપીને ઝડપી પોલીસને સોંપ્યો. બલેનો ગાડીથી નાપાડના એક આધેડને અડફેટે લીધો. અકસ્માત સર્જનાર નશાની હાલતમાં હોવાની માહિતી. ગાડીમાં પાણીની બોટલ તેમજ બેગમાં વિદેશી દારૂ હોવાની શક્યતા. આણંદ ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી આરોપીની અટકાયત કરવા તજવીજ હાથ ધરી. ઇજાગ્રસ્તને 108ની મદદથી સારવાર અર્થે ખસેડાયો. ભર બપોરે દારૂના નશામાં કાર ચાલક કાર હંકારી રહ્યો હતો. મહત્વનું છે, તાજેતરમાં જ આણંદના નાવલી પાસે નબીરાએ અકસ્માત સર્જી 7 લોકોને અડફેટે લીધા હતા, જે પૈકી 4 લોકોએ જીવ ગુમાવ્યો હતો. હજી ગતરોજ જ આરોપી જૈનેશને જેલના સળિયા પાછળ ધકેલાયો છે, ત્યારે આજે તે જ વિસ્તારમાં ભર બપોરે વધુ એક દારૂડિયો નશામાં ચૂર થઈ એક બાઇક ચાલકને અડફેટે લઈ ઘાયલ કર્યો છે. વડોદરાના છાણી વિસ્તારમાં હોટલમાંથી યુવકનો મૃતદેહ મળતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. યુવકે ગળે ફાંસો લગાવી આપઘાત કર્યાની પોલીસને આશંકા છે. હાલ પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જઈ વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં મૃતકની ઓળખ કરચિયા ગામના વતની તરીકે થઈ છે. હાલ આ અંગે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ઝાલોદથી દાહોદ જતા માર્ગ પર ડમ્પરની અડફેટે 2 ફોર વ્હીલર અને એક મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં સીએનજી ભરેલું વાહન રસ્તા નીચે ઉતરી ગયું. સીએનજી ભરેલા વાહન જોઈ અને લોકોમાં નાસભાગ મચી. ઇજાગ્રસ્ત સીએનજી વાહન ચાલક અને બાઇક ચાલકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તો નવસારીમાં ખેતીના સાધનોની ચોરી કરતી ગેંગના 6 સભ્યોની ધરપકડ કરાઈ છે, જ્યારે એક સગીર આરોપીને બાળ સુધાર ગૃહમાં મોકલાયો છે. આરોપીઓ પૂર્વ પટ્ટીના ગ્રામ્ય વિસ્તારમાં આ ગેંગ ચોરીને અંજામ આપતા હતા. રાત્રિના સમયે તકનો લાભ લઈ જનરેટર, કલ્ટિવેટર સહિતના સાધનોની ચોરી કરી ફરાર થઈ જતા ચોરી કરતી ટોળકીના શખ્સોને નવસારી ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે ઝડપી લીધા હતા. સાથે 6 લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. આરોપીની ગેંગમાં એક સગીર હોવાથી તેને બાળ સુધાર ગૃહમાં મોકલી દેવાયો છે, જ્યારે અન્ય 6 શખ્સોને જેલ હવાલે કરાયા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.